જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ આપણા સૌના પ્રિય સંત શ્રી જીગ્નેશ દાદાની દિવ્ય કથા. એવી કથા જે માણસના જીવનમાં પ્રકાશ લાવે છે, મનને શાંતિ આપે છે અને આત્માને પરમાત્મા સાથે જોડે છે. આ કથા માત્ર શબ્દ નથી, આ એક માર્ગ છે જીવનમાંથી કંઈક નવું શીખવાનું, જીવન જીવવાની સાચી રીત શીખવતો માર્ગ. જીગ્નેશ દાદા કોઈ સામાન્ય વક્તા નથી, તેઓ એક સંત છે જેઓએ બાળપણથી જ ભક્તિ અને સદગુરુના આશીર્વાદમાં જીવન વિતાવ્યું છે. તેમનો ધ્યેય જીવનમાં ભાગવતને આગળ વધારવાનો છે અને ભાગવતમાંથી કંઈક જ્ઞાન લોકો સુધી પહોંચે એવો તેમનો જીવનનો ઉદ્દેશ્ય છે. તેમની વાણીમાં પ્રેમ છે, શાંતિ છે અને સત્યની સુગંધ છે. તેમના કથામાં કોઈ ડર નથી, કોઈ લાલચ નથી, માત્ર એક સંદેશ છે: સત્કાર્ય કરો, સારા બનો અને ભગવાનને મનથી યાદ કરો. એક દિવસ એક યુવાને દાદાને પૂછ્યું, દાદા, જીવનનો સાચો અર્થ શું છે? દાદાએ ખૂબ શાંત અવાજમાં કહ્યું, જીવન એ એક તક છે જેમાં આપણને પ્રેમ, કરુણા અને સત્યને જીવવું છે. ભગવાને શરીર આપ્યું છે, પણ આત્માની ઉર્જા ભગવાનને ઓળખવા માટે છે. દાદા કહે છે કે માણસ બહારના વૈભવમાં ફસાઈ ગયો છે, ઘર, ગાડી, નામ, દામ, પણ અંતે સુખ તો આત્મીય શાંતિમાં જ છે, જે ભગવાનના સ્મરણથી જ મળે છે. કર્મનો કાયદો. જીગ્નેશ દાદા વારંવાર કહે છે કે માણસે માણસને જે મળે છે તે તેના કર્મથી જ મળે છે. જો તમે સારા કર્મ કરો તો ભગવાન તમારું ભવિષ્ય સુંદર બનાવે છે. એક નાના બાળકની કથા દાદા કહે છે. એક બાળક રોજ મંદિરમાં દીવો સળગાવે છે. એક દિવસ વરસાદમાં તે દીવો બુઝાઈ જાય છે. બાળક રડવા લાગે છે. ત્યારે મંદિરમાંથી અવાજ આવે છે, બેટા, દીવો તો બુઝાઈ ગયો, પણ તારો ભાવ મને સ્પર્શી ગયો. આ છે ભગવાન સુધી પહોંચવાનો સાચો રસ્તો. તમે કોઈને પૈસા આપો ને તો તે દાન છે, પણ દિલથી પ્રેમ આપો ને તો તે પરમદાન છે. ભગવાને ફૂલ, ધૂપ અને પ્રસાદીની જરૂર નથી, તેમને જરૂર છે તમારા પ્રેમના ફૂલની. દાદા કહે છે કે પ્રેમ વગરની ભક્તિ એ ફૂલ વગરના બગીચા જેવું છે. તેથી દરેક સંબંધમાં, દરેક કર્મમાં પ્રેમ રાખો, કારણ કે ભગવાન પ્રેમમાં જ વસે છે.
ગુરુનો મહિમા કહેતા જીગ્નેશ દાદા હંમેશા કહે છે, ગુરુ વગર જીવન અધૂરું છે. જેમાં જેમ અંધારામાં દીવો રસ્તો બતાવે છે, તેમ ગુરુ આત્માને પ્રકાશ આપે છે. દાદા કહે છે કે ભગવાન સુધી પહોંચવાનો સૌથી ટૂંકો માર્ગ છે ગુરુનો આશીર્વાદ. એકવાર કોઈ શિષ્યએ પૂછ્યું, દાદા, ગુરુનો આશીર્વાદ કેવી રીતે મળે? દાદાએ હસીને કહ્યું, સત્કાર્ય કરીને, ગુરુના શબ્દોમાં મનમાં રાખીને તમને ગુરુનો આશીર્વાદ મળે છે. જ્યાં ગુરુ ઉપર વિશ્વાસ છે ત્યાં જીવનમાં ક્યારેય અંધકાર નથી રહેતો. જીગ્નેશ દાદા કહે છે કે આજના સમયમાં માણસ પાસે બધું જ છે, પણ શાંતિ જ નથી, કારણ કે માણસે સંતોષ ગુમાવ્યો છે. દાદા કહે છે કે જે માણસને ઓછામાં આનંદ છે તે રાજા છે, અને જે માણસ બધું મેળવીને પણ ખુશ નથી તે ગરીબ છે. જીવનમાં સંયમ રાખો, ઈર્ષા છોડો અને હસતા રહો, કારણ કે હસતો ચહેરો એ ભગવાનની સૌથી સુંદર કૃતિ છે. દાદા કહે છે કે ભગવાન ક્યાંય બહાર નથી, તે તો આપણા દિલમાં વસે છે, આપણા શરીરની અંદર છે. જ્યારે તમે સચ્ચાઈ બોલો છો, દયા કરો છો, માફ કરો છો, ત્યારે ભગવાન તમારા માધ્યમથી કાર્ય કરે છે. દાદા કહે છે કે ભગવાનને શોધવાની જરૂર નથી, ફક્ત મન શુદ્ધ કરો, એ જ પૂજા છે. જીગ્નેશ દાદાની કથાનો સાર એક જ છે, જીવો અને જીવવા દો. પ્રેમ કરો, માફ કરો અને ભગવાનને મનમાં વસાવો. જો તમે રોજ થોડો સમય ભજન સ્મરણમાં વિતાવો છો, તો તમારા જીવનમાંથી દુઃખ ધીમે ધીમે દૂર થઈ જશે. દાદા કહે છે, દુઃખ એ પરીક્ષા છે જે માણસને ભગવાનની નજીક લાવે છે. મિત્રો, જો તમને દાદાની આ કથા પસંદ આવી હોય તો આ કથાનો સંદેશ તમારા જીવનમાં ઉતારજો, તમારા મનને શુદ્ધ કરજો અને રોજ સવારે ભગવાનનું સ્મરણ કરજો, કારણ કે જ્યાં સ્મરણ છે ત્યાં સદાય સુરક્ષા છે. જય શ્રી કૃષ્ણ, જય સંત શ્રી જીગ્નેશ દાદા.